નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર તમારે ગેસ ચાલુ કરવાનો છે અને ત્યારબાદ એક તપેલીને ગરમ કરવા માટે મૂકવાની છે અને તેની અંદર તમારે થોડું એક ગ્લાસ જેટલું તમારે પાણી ઉમેરવાનું છે. હવે મિત્રો, પાણી છે ધીમે ધીમે ગરમ થવા લાગશે, તમારે ધીમા તાપે આ બધું કરવાનું છે. ત્યારબાદ તમારે મિત્રો એક ચમચી જેટલી ચાની ભૂકી તમારે તેની અંદર ઉમેરવાની છે. ત્યારબાદ તમારે એક ચમચી જેટલા મેથીના દાણા તેની અંદર તમારે નાખવાના છે. ત્યારબાદ બેથી ત્રણ તમાલપત્ર જે હોય એને તમારે કટકા કરીને તેની અંદર તમારે ઉમેરવાના છે અને ધીમા તાપે તમારે આ બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો આગળ વધીએ તો તમારે તેની અંદર પાંચથી છ જેટલા લવિંગ ઉમેરવાના છે અને ત્યારબાદ એમનેમ વ્યવસ્થિત બધું ઉકળવા લાગે ત્યારબાદ તમારે મિત્રો એક ચમચી જેટલો કોફીનો પાવડર તેની અંદર તમારે નાખવાનો છે. આટલું બધું કર્યા પછી તમારે મિત્રો ધીમા તાપે આ બધું વ્યવસ્થિત મિક્સ કરતું જવાનું છે અને આ બધા વસ્તુ જે આપણે નાખી છે પાણીમાં એને તમારે ઉકાળવા દેવાની છે. પાંચ મિનિટ સુધી તમારે ઉકાળવાનું છે. હવે મિત્રો જ્યાં સુધી ઉકળી જાય ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Kokilaben રાવલને ગાંધીનગરથી, ભૂપતભાઈ માથુકિયાને મેંદરડાથી, હીરા પારેખને ગાંધીધામથી, લાલદાસભાઈ ગોંડલિયાને રાજકોટથી, રંજનબેનને જામનગરથી, દિનેશભાઈ પટેલને કડીથી, કોકિલાબેન પંચાલને અમદાવાદથી, કમલેશભાઈ માલણકરને વલસાડથી, જયપ્રકાશભાઈ ભટ્ટને બિલખાથી અને અરવિંદભાઈ ઉનાગરને સુરતથી જાય છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે વસ્તુ બધી છે ઉકળવા લાગી છે, એકદમ પાણી છે એ રાતા કલરનું થઈ ગયું છે. તો તમારે મિત્રો વ્યવસ્થિત બધું ઉકળી જાય, એકદમ એકરસ જેવું થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે. અને હવે મિત્રો ગેસ બંધ થઈ જાય ત્યારબાદ તમારે જે આ મિશ્રણ છે જેની અંદર આપણે તમાલપત્ર, ચાની ભૂકી, મેથીના દાણા, આ બધું જે લવિંગ ને કોફી પાવડર નાખેલું છે એ તમારે મિત્રો ગરણીની મદદથી ગાળી લેવાનું છે અને વ્યવસ્થિત એકદમ ગળાઈ જાય અને તો પાણી તમારે જે વાટકો હોય એની અંદર તમારે લઈ લેવાનું છે અને પાણીને મિત્રો તમારે ઠંડુ કરવાનું છે. ઠંડુ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો તેની અંદર એક પડીકી જેટલું શેમ્પૂ, તમે જે પણ શેમ્પૂ વાપરતા હોય એ શેમ્પૂની પડીકી તમારે આખે આખી તેમાં નાખી દેવાની છે અને ચમચીની મદદથી તમારે મિત્રો આ પાણીની અંદર શેમ્પૂ છે મિક્સ કરી લેવાનું છે. અને તમારે મિત્રો પાણી વ્યવસ્થિત ઠરી જાય, એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ જ્યારે પણ તમે સ્નાન કરવા માટે જાઓ છો ત્યારે તમારે આ જે પાણી છે શેમ્પૂવાળું એનાથી તમારે માથું ધોવાનું છે. કેમ કે મિત્રો આની અંદર જે પણ તત્વો આવી ગયા છે, જે પણ જે આ બધાના જે પોષણ તત્વો હોય એ બધા આ પાણીની અંદર આવી ગયા છે, સાથે શેમ્પૂ પણ આવી ગયું છે. તો તમારે આ શેમ્પૂથી માથું ધોવાનું છે, જેથી કરીને તમારા વાળને લગતી જે પણ સમસ્યાઓ હોય એ બધી દૂર થઈ જાય, તમારા વાળ કાળા થઈ જાય, મજબૂત થાય અને ખોડો હોય તો એ પણ દૂર થાય. એટલા માટે તમારે આ પાણીથી માથું ધોવાનું છે. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.